નડિયાદ કલેકટર કચેરીમાં પ્રજાના કામમાં પારદર્શકતાનો પરપોટો ફૂટી ગયો. અહીં એક મહિલા જે છેલ્લા કેટલાય દિવસથી એક જન્મનો દાખલો મેળવવા માટે ધક્કા ખાઈ રહ્યા હોય તે ફૂટી ફૂટીને રડી પડ્યા. મહિલાએ હોબાળો મચાવ્યો ત્યારે મહિલા પોલીસ જવાને તેમણે શાંત કરવાનો પ્રયત્ન કર્યો. આ મહિલાનું કહેવું છે કે તેઓ છેલ્લા પચીસ દિવસથી વીસ કિલોમીટર દૂર લાંભવેલ ગામથી આવે છે, પરંતુ જન્મનો દાખલો કાઢી આપવામાં નથી આવતો. એમને ફક્ત ને ફક્ત ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ મહિલા રડી પડ્યા હતા અને આ દરમિયાન રેવન્યુ તલાટી લૂલો બચાવ કરતા નજરે પડ્યા. તેમણે કહ્યું કે મહિલાએ જે જામીન આપ્યા હતા તે સિટીના ન હતા ને એટલા માટે કામ નથી થઈ શક્યું.
છે તમારું?
શીલા મિસ્ત્રી.
બેન, શું તકલીફ થઈ છે તમારે? કેમ તમે
મેં જન્મ દાખલાનું નોંધણી ત્યાં આગળ નગરપાલિકામાં ગઈ તો એમને એવું કહ્યું કે રજિસ્ટર ફાટી ગયેલ છે, તો અમારી જોડે અરે રેકોર્ડ નથી, ફાટી ગયેલ છે રજિસ્ટર. તો કે સેવા સદનમાં જાઓ. સેવા સદનમાં હું આવી તો હું એમના જે જે ડોક્યુમેન્ટ ગયા બધા આપ્યા. તો હવે કે છે તમે હજુ પાછા નગરપાલિકામાં જાઓ. તો હું કેવી રીતે જાઉં? નગરપાલિકાવાળા હાથ ઉપર તૈયાર નહીં કે અમારે જો નહીં તો ત્યાં રેકોર્ડ ના હોય તેમાં હું શું કરું?
બેન, કેટલા દિવસથી ધક્કા ખાવ?
અને જન્મ દાખલો જન્મ દાખલો કેટલા વર્ષનો જૂનો હોય? આજે મારે છેતાલીસ વર્ષ, આ છેતાલીસ વર્ષ જૂનો દાખલો હું ગઈ, મારે તો સાઠી ઉપર જ જે થાય એ સાઠી ઉપરથી જ મળે ને.
બેન, કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
હું આ પંદર પચીસ દિવસથી ધક્કા ખાઉં છું.
અને શું જવાબ શું મળે છે અહીંયા પર?
હમણાં હું જો આ લઈને આવી તો કે બે બે સાક્ષીને લઈને આવો, બે સાક્ષીને લઈને આવી. વારે ઘડે કોઈ નવરું ના હોય, બધા જોબ વાળા કરતા હોય, ઉંમરવાળા માસી હતા, અમને બિચારા ચલાવ્યું, રિક્ષા ભાડું કરીને લઈને આવી એમને. મારો માણસ છે નહીં, મારે દોડા છોકરો મૂકીને દોડા દોડ કરું છું ભૂખ્યા પેટે. તો એ મને કહે છે ચાલશે. કાલે એમને મને ત્યાં આગળ જામીનમાં બોલાયા બે જણને, ત્યાં બધે ફાઇલો જોઈ બધું, તો ઓકે છે. તો કાલ મને કહી દેવું જોઈએ ને. અત્યારે મને કહે છે કાલે નોટિસ લઈને લઈ જજો આવીને. અત્યારે નોટિસ લેવાય તો કે જાઓ કે સાક્ષી લઈને આવો કે નડિયાદથી કે છે.
કયા સાહેબ છો?
આમને આપ્યો બેને, જે મેન સાહેબ બે છે એમને નક્કી ફાઇનલ કરી દીધું કે પચીસ તારીખે તમે જઈ આવીને આપી જજો છપાઈને પેપરમાં, તમને કાલ નોટિસ આપી દેશે, તમે પેપરમાં છપાઈ.
બેને બીજા કોઈ?
ઓકે, હું અત્યારે લેવાય તો પણ કે છે સાક્ષી લેવો નડિયાદ તો અહીંનો નહીં ચાલે. તો તમે કાલે જોઈશું, મેં એટલા દિવસથી ડોક્યુમેન્ટ આપે તો તમે જોઈશું. તો કે તમારો પ્રશ્ન મારો પ્રશ્ન છે, વાંચવાનું લખવાનું એમને હોય છે, મને બેસાડી છે કઈ તો મારે જોવાનું. મેં તો કાગળ કરીને આપ્યા, બરાબર છે. આઈને મારે જો પેલા ત્યાં મૂકીને લાવી છું ડીકી, બધા કાગળ એમને જે કાંઈ બધી ફાઇલ મેં છાપી નીચે કાઢેલી છે છે એમની જોડે.
બેન, કલેક્ટર ઓફિસે તમે આવો છો, રિક્ષામાં આવો છો, પોતાના વ્હીકલમાં આવો છો, કઈ રીતના આવો છો?
હું વ્હીકલ લઈને, બીજાનું વ્હીકલ લઈને આવું છું, મારે વ્હીકલ લઈને નહીં, રિક્ષા ભાડું મને પોસાય નહીં છે, લોમ્બેલથી આવું છું અહીંયા.
બોમ્બે
શેના માટેનો શેના માટેનો દાખલો કઢાવવાનો છે તમારે?
જન્મ દાખલા, જન્મ દાખલો.
શેના માટે કઢાવવાનો?
મારે મારે ફાઇલ મૂકવાની એના માટે.
બહાર જવાનું છે?
હા.
બોમ્બે કેટલા કિલોમીટર થાય બેન?
પંદર કિલોમીટર.
પંદર કિલોમીટર રોજ આવો છો?
હા હા.
ચાલો.
ચલો સ્ટોપ કરો.
સિટીના સાક્ષી છે. મેં બંને લઈ લીધું હતું. મારે કાલે સાંજે ચેક કર્યું તો એમાં નડિયાદ સિટી નતું. એ બેન કે નડિયાદ સિટીના છે, એટલે મેં એમને કીધું તમે લઈને આવજો આધાર કાર્ડ, એમનું જે હોય એ મૂકી દઈએ આપણે આધાર કાર્ડ, તમને નોટિસ આપી દઉં છું.
બેન, આટલા દિવસથી ધક્કા
તો બેન, આટલા દિવસ
એવું નતું, અમારે મુદત હોય છે, આપવાની હોય છે. મુદત આપી હતી, કાલે મુદત આપી લીધી. બેન, તમારી ફાઇલ લેવાઈ જ ગઈ છે, અહીંયા કેસ ચાલી જ ગયો, તમારી પહેલી મુદત એ પતી ગઈ છે. એમને એવું કીધું પેલા સાક્ષીનું આધાર કાર્ડ લઈને આવો નડિયાદ સિટીનું, તમને આપી દઈએ નોટિસ.
બેન, કાલે લઈને આવ્યા હતા જામીન, તો એ ચાલવાના હતા?
લઈ જ લીધું તો એમનું સાક્ષી મને લાગ્યું નડિયાદ સિટીના છે, એટલે મેં કીધું ઝેરોક્ષ લઈને આવો એમની નડિયાદ સિટી, એટલે પતી જાય આપણે.
બેન, તમે મહિલા છો, એક મહિલા તમારી આગળ ફરતી હોય અને ત્યાં સુધી કામ ના થતું હોય, કઈ
મેં મર્યાદિત શાંતિથી જ કીધું. કામ
બેન, તમને
રીતનું કામ?
ના, એવું કામ પતી જ ગયું છે બેનનું, કોઈ કામ નથી.
અને તમને આધાર કાર્ડ પણ આપ્યું.
બેન, ખાલી
બસ આધાર.
જો નડિયાદ સિટીના નતા તો કાલે તમને કેમ ખબર ના પડી કે નડિયાદ સિટીના નથી? તમને આધાર કાર્ડ પણ આપ્યું તો કાલે તમારે કેવું છે?
હું એમ કહું છું કે કાલે હું લઈને આવી, કેટલા દિવસથી મેં આવી છે કાગળિયું.
એટલે એમને એવું કીધું હતું કે નડિયાદ સિટીના જ છે સાક્ષી, એટલે ઉડી હોય ભૂમિ.
પંદર દિવસથી મેં કાગળ આપ્યા છે, પંદર દિવસ.
હા, હોદ્દો આપણો?
રેવન્યુ તલાટી.
રેવન્યુ તલાટી.